સોમનાથ પદયાત્રીઓ માટે રવિ સોમ 2052 પદયાત્રીઓને સ્વ હીરાબેન સતીકુંવરના મીનાબા જાદવ દ્વારા ફરાળી પ્રસાદી, આરોગ્ય ચકાસણી કરી. જિલ્લા એનસીડી સેલ ટીમ તત્પરિત રહી શ્રાવણ માસના દિવસમાં સુંદર વ્યવસ્થા કરી. સોમનાથ મંદિર શ્રાવણ માસના પાવનકારી અંતિમ દિવસમાં હજારોની સંખ્યામાં યાત્રિકો સહિત અન્ય પદયાત્રીઓ માટે શ્રેષ્ઠ આરોગ્ય ચકાસણી કેમ્પ માટે જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી ઉપાધ્યાય સાહેબ તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી બરુઆ સાહેબ અને જિલ્લા એનસીડી સેલ ટીમના વિશાલભાઈ, ડૉક્ટર ખુશ્બુ હડિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લા એનસીડી સેલની ટીમના જગદીશભાઈ અપીરનાથી, હર્ષાબહેન વાછા અને કાજલબેન સહિત કોમલબેન સાથે આરોગ્ય કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર સહિત અન્ય ટીમ સાથે સર્વરોગ નિદાન કેમ્પમાં 2052 પદયાત્રીઓ યાત્રિકોના નિઃશુલ્ક સેવાઓ પૂરી પાડનાર સ્વ સોની હીરાબેન સતી કુંવર ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી મીનાબા જાદવ તેમજ એક્સ આર્મી મેન મુકેશસિંહ ઝાલા સાહેબ દ્વારા જહેમત ઉઠાવી સુંદર આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર સોની યોગેશ, સતીકુંવર, વેરાવળ.